હેલો ગાય ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ વેલકમ ટુ માય નવલોગ આજે સ્ટાર્ટ કરું છું પાછું કે ટેકનિકલ ફોનને લીધે અમારો વિડીયો બંધ હતો એટલે કે આ વ્લોગ ચડાવતી નહીં ઘણા દિવસ બંધ રહ્યો સાત દિવસની મદદ હતી કેમ કે એક સ્ટ્રીક આવે ને એમાં નિયમ હોય જે યુટ્યુબનું ઉલ્લંઘન કરે ને તો સ્ટ્રીક આપે એમાં બે સ્ટ્રીક હોય તો ચૌદ દિવસ બંધ રહે ત્રીસ સ્ટ્રીક આવે તો પછી ડિસ્કવોલિફાય થઈ જાય ચાલો છે આપણે હા બંધ થઈ જાય એટલા માટે તો એક સ્ટ્રેક આવી છે એટલે સાત દિવસનો લોકડાઉન આવી ગયો આપણે કેમ કોરોનામાં લોકડાઉન આવ્યું મારા ફોનમાં પણ લોકડાઉન આવ્યું તેથી વિડીયો નહોતો અપલોડ થતો આજે હજી એટલે પાંચમો દિવસ છે પાંચમો કે છઠો એમ કાક છે એટલે હજી સાત દિવસ પૂરા કરવાના એટલે વિડીયો અપલોડ થશે આ સાતમ સાજે અમારે મેં સ્ટાર્ટ કર્યું બે ત્રણ દિવસને ભેગું કરી નાખું અત્યારે હું ફ્રી થઈ ગઈ છું નીચે જાઉં આજે તો કંઈ કામ નહોતું સવા નાસ્તો પણ નહોતો બનાવવાનો કેમ કે આપણે તાડું જ ખાવાનું હોય આખો દિવસ એટલા માટે તો નાય ને ફ્રી જાય મોડી મોડી જાતે એટલે હવે હું જાઉં છું કેમ કે મંદિરે પણ જાવુંક છે એટલા માટે ચાલો કાઈ જાય મારી ઈચ્છા હવે જઈ ગઈ છે હું મંદિરે પહોંચી તો ઈચ્છું દર્શન પણ કરી લીધા છે બાવ અલગ સુત્રા કરે છે કાર્યક્રમ હોય એટલા માટે ધૂળ ને એવું બધું હોય છે જોરદાર આયોજન હતું હજી કાલ નું જોરદાર આયોજન છે આઠમ નું આજે હજી સાતમ છે गाइस, बशाले बेंचा, इन्छो को एन फोटा पाशी मंजीर आईवी, बनमोकल दिदा, हालो, पिच्छू, ओ, पिच्छू, ओ, पिच्छू, जेजे करवानु कीदो ते जोवेत, हाँ, जजेख वोला दीको, जजेख वारा है, हाँ, जजेख वेके, ज़, हाँ, হ্যাঁ যাই <laughs> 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 <Jai jai? laughs> <Buri>? <laughs> <laughs>

હેલો ગાઈસ ત્રણ વાગી ગયા છે એટલે ચા બનાવવા જાઉં છું આજે તો રસોઈ ઉપાધી નથી સાંજે તમારે આ લોકોને ગરમ ખાવાનું હોય એટલે હું ના વયા જા છું એને ઢોસા ખાવા છે વિજયનું અમે ખાશું મને ઢોસા ના ભાવે કંઈક બીજું કાંઈ ખાઈશ વિચારીને ચાલો ગાઈશ ચા બનાવી આવું કોઈ ખાવાની લે છે ગાઈશ અત્યારે છ વાગી ગયા છે ને અમે ઉના જાય છે અત્યારે જમવા

આજે તો બહુ જલસો કર્યો કે રસોઈ તો કરવાનું નથી આજે સવારને મોજ જ કરી આજે તો કાલે પાછળ રસોઈ કરવી પડશે આઠ આજે બહુ મજા આવી અમારી વાળી આવી ગઈ હેલો ગાયઝ ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ વેલકમ ટુ માય નુલો આજે છે આઠમ સાંજે મેં નહોતું ત્યારે થાકી ગઈ હતી ને એટલે પછી હોઈ ગઈ હતી વિડીયો એડિટ નથી કર્યો હજી કરવાનો છે સાતમનો જે આઠમનો આજે ભેગું થશે પાછું તમને બતાવીશ કેમ કે અમારા ગામના લોકોએ બહુ સરસ આયોજન કર્યું છે સાતમ આઠમનું જોરદાર જે તમને બતાવીશ બેઠો છે ઓટેણો મળી લે હા લેના નામ જોવું એવા જ એના લખણ છે સાચી વાત હાલ પોતા કર નાખું કચરો કાઢી નાખ્યો છે

અને એવું બધું બાકી જ છે આખું કરતી દીધું આ બધું એટલું કાઢ્યું મેં એમાંથી પૂતા દો પૂતું અહીંયા છે ને ગોલે બે એટલે લેવા આવી સમાજ વાળા છે ઈ લોકો બપોરે થેઠા આવ્યા એ લોકો વગાડતા વગાડતા આવ્યા છે પટેલ લોકોનું પૂરું થઈ ગયું એન મટકી ફૂટી ગઈ આ લોકો પડવા આવ્યા એટલે આ લોકોનું તેને પ્લોટ માં જશે અહીંયા આવે મંદિરે રઘુ રઘુ અમે રાધે રાધે કરતો તો હો જો રઘુ મારે શું કરો રાધે રાધે કરતો તો મારે છોકરો રાધે રાધે કરે રાધે રાધે છોકરો રાધે રાધે કરે કા કરો માઈ છોકરો યો રાધે રાધે કા તો તો મા રગો કે તે જો બેસ રાધે રાધે કર એ રાધે રાધે કરે છોકરા રગો છે કાંનીયો જરો માને બે હગો એ ଦେଖલ્યું આવત્યા એ કેણ્યું లూసుకో లూసు కంటే ఎప్పులు